નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે આજે એક સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, ઉસ્તાદ મૌલાબક્ષ સંગીત સમારોહ. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના Department of Instrumental Music, sitar, violin અને મૌલાબક્ષ ટ્રસ્ટ ટ્રસ્ટ તરફથી આ આજનું સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ઇન્સ્ટ્રુમેન્ટ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા ઓર્કેસ્ટ્રા પ્રસ્તુત થશે અને તેની સાથે સાથે પંડિત વિજયકુમાર સંત અને ઉસ્તાદ અસગર અલી ખાન સાહેબ, જે દિલ્હીથી પધાર્યા છે, એમાં સિતાર વાયોલિનની જુગલબંધીનો આ કાર્યક્રમ અહીંયા થયો છે. અ, ઉસ્તાદ મૌલાબક્ષ એ અમારી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના પહેલા પ્રિન્સિપાલ તરીકે એમની નિયુક્તિ મહારાજા સયાજી રાવજીએ કરી હતી અને ત્યારથી અવિરત ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ આજે એકસો ને ઓગણચાલીસમું વર્ષ પૂર્ણ કરી અને અવિરત કાર્યક્રમો અને વિદ્યાર્થીઓ માટે કાર્યરત આ ફેકલ્ટી છે. એના ભાગરૂપે જ આ આજનું આ સંગીત સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. હું professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.